એ કે રબ કરે તુમકો પ્યાર હો જાય. ઘરવાળાને પ્યાર કરો મારા બાપ, બીજા કોઈ ન કરવો.
તમારે ન કરવો.
ડુંગળીના ભાવ કેમ થાય?
અડદના ભાવ થાય.
અડદનો ભાવ થાય. ફેમિલી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના બ્લોગની અંદર. અને આજે મિત્રો આવી ગયા છે, આપણે ખબર જ હશે થંબલિંગ જોતા ઓલરેડી. અને ત્યાં આવી ગયા છે આપણી વાડીએ મિત્રો. જો આ જગ્યાએ ઝાર હતી ને મિત્રો, તે આપણે કાપીને કમ્પ્લીટ કરી દીધી ને અમારે ભૂરીભાઈ આવી. જોવો તમે, જોયું? જો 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 જો, એને ખબર પડી કે આજ કાંઈક લાયા છે, પણ આજ કાંઈ છે નહીં આપણી પાસે. જો તમે મિત્રો, અમારા હેવાયું થઈ ગઈ કૂતરું. લે સીધીનું બે ને હાલ હાલ હાલ, જો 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 લે. અને અમારા છે ને જો છે કાંઈ વિડીયો ઉતારવાનું ચાલુ કરે ને એટલે તરત આવવાનું છે. ફેમસ થઈ જવું છે તારે? હે, ફેમસ થઈ જવું છે? હે હા, વિડીયો ઉતારવાનું ચાલુ કરે એટલે તરત દોડતી દોડતું આવે. તે પડી ગયું, માર ખાવાની હેવાઈ થઈ ગઈ હવે. હા, કાંઈ ખબર પડતી ન તો છે ને કાંઈ વિડીયો ઉતારે ને એટલે તરત આવવાનું. હા ભાઈ, ફાઇનલી મિત્રો આપણે વાડીનું કામ થઈ ગયું છે કમ્પ્લીટલી. અને બસ વધારે કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો અને નવા હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો મિત્રો, અને કોઈ જાહેર કોણે વાઢી? તું અહીંયા વાડીએ તો તને ખબર કેમ નથી કે જાહેર કોણે વાઢી? અહીંયા જો મારી હમું જો, જાહેર કોણે વાઢી? હે, કોણે જાહેર વાઢી? મેં ના વાઢી. હે જો જો, હવે વહી જા. હાલે ભાઈ, અમારા કૂતરા, બળજા, ભેહું, છોકરા એવા બ્લોગ હોય. જો ને આ બાજુમાં જો ભાઈ, કેવી મસ્ત લીલી લીલી કંજાર જાહેર છે, જોયું? આમ છે બધું ભાઈ. આ છે અમારા કાકા છે અને કેટલા દીથા પાછા વાડી આવ્યા છે. તો ડુંગળીમાં શું છે, ખડ થોડુંક વધારે થઈ ગયું ને તે પારવા આવ્યા છે. તો એ મને કે હું છે ને ખડ કાઢી નાખું, એ કે થેલી કરીને કે બરોબર. અને આને જો આને કાંઈ કામ ધંધો ન જો. હલે ભાઈ,
આહા.
જો આપણી ડુંગળી પાકી ગઈ છે, હવે દડા થઈ ગયા છે ભાઈ સરસ મજાના, પણ કાંઈ ભાવ કાંઈ છે નહીં. હવે સરકારને કાંઈક વિનંતી કરીએ કે ભાઈ કાંઈક ભાવ આવે તો ભાઈ કાકા ઓલા કેમ હપ્તાના થાય, હપ્તાના, નકર હપ્તાના નહીં થાય. ડુંગળી છે જોવો તમે, ગાંડી ડુંગળી જોવો ભાઈ, આમ છે ભાઈ. તમે મિત્રો ડુંગળી કરી હોય તો એક લાઈક કરી દીજો તમારી માટે અને કોમેન્ટ કરી દીજો ભાઈ, લાલ કરી ધોળી, બરોબર બરોબર. જો તે ભાઈ ડુંગળી કરી છે, હે ડુંગળી કરી, ડુંગળી કરી.
હે કાકા, હી હી, જો ખડ ભેગું કરે, જોયું? હે, ડુંગળીના ભાવ કેમ થાય હવે? ઓય ઓય, ડુંગળીના ભાવ કેમ થાય?
અડદના ભાવ થાય.
અડદનો ભાવ થાય, ડુંગળીનો ભાવ નહીં થાય? ડુંગળીના ભાવ નહીં થાય? ઉઈ. કાકાને પાણી કરાવીને છે આપણે. હે, આમ જોવો, આમ તો ફરી ગયા, આમ જોઈ.
આ કૂતરીના ભાવ છે, લઈ જા.
એનો ભાવ ન હોય. હે, ડુંગળીનો ભાવ કેમ થાય? ઓય ઓય, ઔ ઔ ઔ કરે તુમકો પ્યાર હો જાય. ઘરવાળાને પ્યાર કરો મારા બાપ, બીજા કોઈ ન કરવા.
તમારે ન કરવો બાપા કોઈનો.
હે, તો આવા ગીત તમે વગાડો, તમને એમ કાંઈક થાવું તો જો.
તમને ભલે ને અમે તો વગાડ્યા કરીએ, અમને ગમે તો વગાડીએ, એમાં શું થયું કગડી.
હે, એ કે રબ કરે તુમકો પ્યાર હો જાય. ના બાપા ના, ઘરવાળા મારે. જો આગળ અમારા કાકા પાસે આવ્યા, ઠેલી નાખી ગયા છે. જમાદાર છે અમારી વાડીના ઠેકેદાર. જોજો હવે હું બોલે કઈ નક્કી નહીં. તમારું શું કેવું, કેવું લાગે આ વખતે ડુંગળીના ભાવ આવશે?
આ કૂતરી.
કૂતરી શું પણ
એ ગોતે છે ગલુડું.
ગલુડું ગોતે?
હા.
જો યારી વાત કરે.
ઓલી મિનિમા લઈને વહી ગઈ છે, ઓલી 5 વાગે.
સાહેબ આપણા વાડીએ અને કાકાએ જો શરૂઆત કરી દીધી, મેં શરૂઆત કરી દીધી છે. આવું કાંક છે આપણી વાડીનો કાંક નજારો, સરસ મજાનો હતો. જાહેર બારે વાડીને કમ્પ્લીટ થઈ ગઈ. હવે જોવાનું છે આ વખતે ડુંગળીનો શું ભાવ આવે. આજનો ભાવ ખાલી 95 રૂપિયા ભાવ છે ડુંગળીનો, અને અમારા પાકીને કમ્પ્લીટ થઈ ગઈ. જુઓ હવે આમાં હું કાઢી લેવાનો છે ખીટલો, કાંઈ નહીં થાય. ઠીક છે બધું. હાલો હવે એકવાર તડક્યો પડે એમાં કેમેરામાં સરખું દેખાતું ને પાછું ઓપ્પો મોબાઈલ લીધો. જોઈ તમે પાછલું બેકગ્રાઉન્ડ સારું આવે, આમ જાવ તો આંખ્યું વિસાઈ જાય. આવું છે ભાઈ. ગાડ્યું નાખવા મળી રોવે છે હવે એનું ગલુડી શું છે કે મરી ગયા જ નહીં તે બિચારી રોવે છે. કાં જો પૂંછડી કેમ કરે જોઈ બિચારું. કૂતરા છે ને બહુ નાજુક હોય, આમ કારક વિજ્ઞાન કરે ત્યારે મારવાનું મન થાય. કેમ તું રોવે? હે, રોવાનું બંધ કરી દેવાનું. હા જોયું કેમ જમ જો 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 એટલું આપણું વાડીનું હતું ને કામ વિડીયો ઉતારવાનું ચાલુ હોય એટલે ભાઈ સાહેબ આપણે હારે જ હોય, એમ ક્યાંય જવાનું નહીં. જોયું તો તમે એટલું આપણું કામકાજ હતું ને તે કમ્પ્લીટલી પૂરું થઈ ગયું છે. અને અમારા કાકા જો ખડની ઠેલી ભરીને આવ્યા છે. હવે અહીંયા નાખવાનું છે બળદ માટે, અમારા બાંડા રાજા માટે. મારા બાંડા બળદ છે તો એની માટે ખડને લઈને આવ્યા છે ધરોડીને એવું, એટલે શું છે સારું રહે. જો અહીંયા કટર મારી દીધી છે, એટલે એમાં કટર મારી દીધી એટલે વાંધો નહીં. અને આ જગ્યા આપણે જે જાહેર હતી ને તમે જોઈતા આપણે વિડીયોમાં ઘણીવાર, તો એ કમ્પ્લીટ પૂરી થઈ ગઈ. જોયું તમે, સરસ મજાની છે ભાઈ. આપણે કાંઈક વાડીનો નજારો છે, એક નંબર છે ભાઈ. તમને કેવું લાગે હવે છે કહેજો ભાઈ. અને વિડીયો પાછો આપણે બ્લોગ કેવા આવે કશે કહેતા રહેજો ભાઈ, બરોબર. સવારમાં શું છે કારણ હમણાં તો પાછા લગ્નના અને એવા બધા બ્લોગ આપણે નાખ્યા હતા, કારણ કે ગયા હતા આપણે લગ્ન બગન બધું કરવા, આવું બધું હોય ભાઈ. ને ઠીક છે, હાલ્યા કરે બધું. ભગવાનની યથાશક્તિ હશે તો આગળ આવશું, નકર ભાઈ જય સીતારામ, બરોબર ને. ઝૂકેગા નહીં સાલ. હાલો, એનો કાંઈક નજારો છે ને ભાઈ એક નંબર લાગે. અને આપણે આખો આ બધી રીતે આપણી વાડી નજારો આવે ને, જો આ જગ્યાએ ધાર છે ને તે સરસ મજાનું લાગે છે. જો આ કાંક પાળી ગઈ લાગે છે, કૂતરા છે ને મારા બેટા, એ કાંઈ હશે કાંઈ કરી એક છે નહીં કાંઈ નહીં. તમને બતાડું ઝૂમ કરીને, જોયું તમે? જો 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 ઊભી રહી ગઈ, જોયું? કાંઈ થાય કાંઈ નહીં, પણ દોડવાનું પહેલાં એટલું ઝૂમ હાલે. જોવો તમે, આપણા કેમેરાની કમાલ છે બાકી. ઓપ્પો સમજો, ઠીક છે, બહુ વધારે ન કહે ને પછી આનો વિરોધ થઈ જાય ભાઈ. જોયું તમે? જો રાયડું નાખે. અને એટલી હવે થોડીક પાછી ઝાર છે, આપણે નીરવા રાખી છે લીલી લીલી સમ. અને બાજુ જો ભાઈ કેળ જબરજસ્ત ભાઈ છે. અને અત્યારે કેળા હજી આવતા છે, ઉતારવાના બાકી છે, પણ હાલ્યા કરે છે ભાઈ આમ. અને અમારા કાકા પાસે આવી ગયા છે, જો ઘણા દીધા પર દેખાતા નહોતા આપણા વિડીયોમાં, આવી ગયા. ને અહીંયા કોકની ફોર વ્હીલ આવી, જુઓ આપણી વાડીએ ફોર વ્હીલ, એ તે પાછી એ વળી કોની છે? જોયું તમે? આપણી વાડીએ ફોર વ્હીલ આવે લે. હા હા, હાલો જઈએ એવી પહેલાં કોણ છે એ. આપણી વાડી ને કર્યા છે ઘઉં છે થોડાક, ડુંગળી વહી ગઈ હતી આમાં તમે આપણે જોયું છે ને, આપણે આ જગ્યાએ જોયું હતું આપણે ડુંગળી વહી ગઈ હતી. તો હવે થોડાક શું છે કે આપણે જાહેર કરી નાખ્યા છે થોડીક, અને થોડીક કરી નાખી છે આપણે ઘઉં કરી નાખ્યા છે ખાવા પૂરતી. કારણ કે શું છે કે ડુંગળી હતી વહી ગઈ હતી, આ બધા આખમાં ડુંગળી હતી, આપણે વિડીયો બનાવ્યો છે એનો. પણ હવે શું છે કે ભાઈ આપણા ભાગમાં નહીં, વરસાદમાં થોડુંક નુકસાની થઈ હતી, એટલે આવી રીતે છે ભાઈ. શું છે શેઢા પાસે હાલવી પણ થોડુંક ધ્યાન રાખવું પડે. અત્યારે શું છે કે જીવજંતુ વધારે હોય, આવી રીતે છે. હવે ઠીક છે, બધું હવે હાલ્યા કરે આપણે. આમને જિંદગી છે ભાઈ, જીવી લેવાની હોય, મોજ કરી લેવાની, બરોબર. જો આ છે આપણે એટલા ઘઉં છે. જો આ જગ્યા છે ને, આ બધા ઘઉં છે આપણા. મસ્ત લાગે હો બાકી. જો હાથ ના, વાહ ભાઈ વાહ.
Aha.
છે ને બાકી આવી રીતે જો સુરજ દાદા આથમવાની તૈયારી છે, સનસેટ ટાઈમ થઈ જશે આગળ ઘડીક પહેલાં. અને આ જો એટલો સારો લન ઢગલો રહ્યો છે આપણે. નીણે ઓછી થઈ ગઈ. ડુંગળી જુઓ તમે, હવે આમાં શું ભાવ આવે તો આવી ડુંગળી છે આપણી કાંક. જોયું તમે, દડા થઈ ગયા છે જોરદાર. ફાઇનલી ગાઈસ, અમારું કામકાજ સંપૂર્ણ પૂરું થઈ જશે આગળ ને એટલો સારો લન ઢગલો રહ્યો હવે. એટલે લગી નતો, અહીંથી તે લઈને એટલે લગીને ચાલુ વરસાદે આપણે વિડીયો બનાવ્યો હતો. તો એટલો ઢગલો રહ્યો હવે. જો આ મસ્ત લાગે, જોયું. અને આખી એટલી આપણે છે ને આપણી પ્રોપર્ટી છે હો. અહીંયા પાણી નથી પહોંચી ગયું, જોયું. પાણી પોગે તાર થાય. જો આ ભાઈ સાહેબ જો આટા મારે, જોયું. બસ એ કાકનું કાક ગોતી લ્યો, ખાવા પીવાનું બધું. ને હા, એટલી કાંક રોપની રહી હવે, જેવી તેવી રહી ગઈ છે એટલું જો ને. બાકી અહીંથી કેવો સંયો કેવો લાગે જોયું. સનસેટ ટાઈમ જાય છે, દીવો થઈ ગયો છે, જોયું તમે. આમ કાંક છે ભાઈ, સરસ મજાનું. હાલો હવે છે ને આપણે સીધા આપણે ઝૂંપડે જઈશું, કારણ કે માલ થોડોક ફેરવવાનો ટાઈમ થઈ ગયો છે. પાડી બાડી બધું ફેરવી નાખવી, નકર પાછા પિતાશ્રી ગુસ્સે થાય. થોડું ખડ કાઢવાનું કામ છે ને તે બસ પૂરું થઈ જાય કાલમાં. અમારા કાકા કાંક વિચાર કરે છે, હવે હું વિચાર કરે ની ના જઈને જાણશું આપણે, એને પૂછશું કે કાંઈ તકલીફ તો હાલો તમને હું બતાડું. કારણ કે અમારા કાકા છે ને તે થોડાક બહુ વૈજ્ઞાનિક છે જરા. જે ઊભા છે ને તે આગળ મને સડાવવા આવશે. જો છે પૂછવાનું છે. કાકા કેમ રહ્યું? ઢગલો સડાવો, સડાવી છે. હાલો, હું ગોતે? હે, હું ગોતે? કા ગોતે છે? હું ગોતે? હા ગોતે. હાલો સડાઈ દે. એ બાહુબલી બની ગયા છે. હાલો હાલો, જોયું ને બાહુબલી, કાકા બાહુબલી બની ગયા, જોયું.
હલો, લાઈક કરી દો. આપણે એટલું જ તે મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોમાં, કારણ કે થોડું કામ આવી ગયું છે. અને જો અહીંયા ભાઈ એક્સ્ટ્રામ ગાડી છે ભાઈ, એક નંબર ગાડી છે જેની હોય એની. તો ભાઈ મસ્ત ગાડી આવે, તમારે લેવી તો મને કહેજો, હું લઈ દઈશ. પણ પૈસા તમારા, રોકાણ તમારું, બરોબર? લેવા હું આવી હારે. તો ભાઈ એક્સ્ટ્રામ ગાડી છે ભાઈ, મને તો પાસ પડી. સીએનજી ગાડી હવે એક નંબર છે ભાઈ, અને વન મોડલ છે. આવી મોડલ ભાઈ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. નીલુ પરમાર બ્લોગ ચેનલમાં તમને ગાડી જોવા મળશે. તો હાલો, આશા કરું આજનો તમને બ્લોગ ગમે તો લાઈક છે, ચેનલને સબસ્ક્રાઈબ. મળશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મા મોંગલ. હાલો મળીએ, બાય બાય.